શિયાળાની કંપાવતી ઠંડીમાં લોકો ઠૂઠવાતા હોય છે અને ઘર વિહોણા લોકોને આ ઠંડીમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે પંચમહાલમાં આવેલું ગોધરાનું રેનબસેરા ગરીબ ઘરવિહોણા અને પરિવારના લોકોએ તરછોડેલા વૃદ્ધ લોકો માટે ઠંડીમાં આશીર્વાદ રૂપ બન્યું છે. ઘરવિહોણા લોકોને આશ્રય મળી રહે તે હેતુથી આ રેનબસેરા કાર્યરત છે. અહીં લોકોને રહેવાની નિઃશુલ્ક સુવિધા ઉપરાંત તમામ પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે.
અમને મીના સ્વસહાય જૂથ તરફથી અમે એક ટ્રસ્ટ ખોલ્યું છે, સહેલી મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ. એની અંદર અમને ગોધરા રેન બસેરા મળેલું છે નગરપાલિકા તરફથી. અહીંયા ટોટલ અત્યારે 33 આશ્રિતો રહે છે, જેને પોતાનું ઘર બાર ના હોય, સ્ત્રીઓને માનસિક અને શારીરિક ત્રાસ આપતા હોય એવા માણસોને કાઢી મૂક્યા હોય, એ લોકોને અમે રાત્રે નાઇટ ડ્રાઈવ કરવા જઈએ.
હું ફૂટપાથ પર પડી જતો તો મને પડી જવાથી મારા પગેથી ચલાતું નથી અને મને ખબર જાણ મળી કે ગોધરા રેન બસેરા બનાવેલું છે, ત્યાં આગળ હું રહેવા માટે હું 8એક મહિનાથી આવેલો છું. મારે કોઈ આગળ પાછળ કોઈ પરિવાર નથી. હું ફૂટપાથ પર પડી રહેતો હતો. અહીંયા મને તમામ પ્રકારની સુવિધા મળે છે.